જય માતાજી મિત્રો, તો આજે આપણે બનાવવાની છે વઘારેલી રોટલી. અને જેવી તેવી નહીં બનાવવાની, આ ખેતરમાં બનાવવાની છે, પણ આમ અલગ સ્ટાઇલમાં બનાવવાની છે. કારણ કે વાયને તો એની જિંદગીમાં એને ડોશીએ કદી કશું ખવડાવ્યું નહીં, ત્યાં જ અમે ખવડાવશું.
એ ડુહા થોડું વ્યવસ્થિત બોલ કે વેટા દે તોણી ન મળે.
તો કને ખવડાવી તાર તમને?
તને ખવડાવેલો ગાતી છે રોટલીઓ.
સાથેથી નહીં ચાલવાનું, નહીં ચાલવાનું, નહીં ચાલવાનું.
એટલે થાપ મારો, થાપ મારો.
લે તમે વાંચો થા
આ શું કરતા? આમ આમ શું કરતા હતા?
લ્યા, તમે મોટા હો ને પા, સપનું તો મસ્ત આવ્યું હતું, જબ્બર હતું, પણ તમને નહીં કીધા જેવું.
કેવું હતું લે?
અમન તો કો.
પછી કહું પછી.
ઊંઘ તો દર્શન કરવા ગયા હું
વાહ વાહ, પર્વત ઉપર ચડ્યો હું તૈયારી કરવા માંડ્યા.
લે હું આ રોટલો ભગાઈ ગયો, હું ઊંઘમાં ને ઊંઘમાં તમે આમથી આમ કરે છે.
રોટલી લ્યા.
આ રોટલી
તમે એવું કરો તાર
આ લહણ થોડું પીસ્યું લ્યા. આપણા નહીં વંકારેલો રોટલો બનાવે, રોટલી બનાવેલી
રોટલી
એ જો
એ રોટલી.
અમે તો બરોબર, તમે એવું કરતા હતા કોઈ ખબર ના પડી.
નહીં, તમારે ખબર એ પાવી કોઈ જબ્બર હતું.
આ ઊંઘમાં ઊંઘમાં આવી રોટલી ભાજી નાખી યાર.
હું નવાઈ કરી, કદી કાઢી ના હોય એટલે કોઈ નહીં.
અમે યાર હું પાપ
કરો હેડો.
આ હું નાસી દીધું તમે બધું આટલું ફટફટ.
મસાલા નાખે યાર, મરચું, મીઠું, પછી ધોણા જીરું, આચાર મસાલો, ગરમ મસાલો અને લેબુ
હા, પણ આવું બધું તો પેલા વઘારમાં નખાય કે યાર.
હાલથી નાખે ને બુધાલાલ ઓમો તો બધું મિક્સ થઈ જાય સારું.
હા
એટલે વંઘાર કરીએ ને એટલે મસ્ત લાગે યાર.
ના એવું એમ.
તાણ
પરંતુ ડોહું આલે હળદર હળદર નાખવાની.
હળદર હાલ નહીં નાખવાની. તમારે પટી ગયું લે કોઈ?
અમારે શું કરવા નવરા છીએ અમે.
શું બોલે ખબર?
મને ખબર.
હોવ
થોડો તૈયારી કરવી નહીં.
આ લઈ ગયે ઘઉં હોય એનું.
આ થઈ ગયો હવે, આ લઈને જો.
લડો તાન લઈ લડો.
જોડો બધું લઈને જ જજો ભાઈ, બોખા ના પાડતા વચ્ચે.
હોવે એ તો આવશે લેવા.
આપણે વાળે કર દો, બધો પટી જાય.
શું થયું?
લ્યા ગરમ થઈ ગયું.
થઈ ગયું? તમારે વંગાર તો આવડે ભાઈ, હું તો ખાલી સાઈડમાં દેતો હળગાવા બેઠો.
લો આ જીરું ને રાયડો પેલું વંકાર કરી દીવાનો.
શું નખ્યું?
આ જીરું અને રઈ
હા બરોબર. તેલ તો ઉકળી રહ્યું લ્યા,
જબર જબર. લ્યો લાવ પેલા લીલા મરચાં નાખો હેડો.
નાખી દઉં જો તાર લે રાગી લ્યા.
આવો નાખી દો,
અને લહણ
ઉભા રહો, નાખો લહણ નાખો. હવાનાથી હલાવી દો થોડું.
ભરો, હું આ બધું સાફ કરી દઉં. લાવો
જો પેલા હળદર નહીં નાખી ને એટલે આમાં હળદર નાખી દઈએ.
હોવે આ નાખો નાખો થોડી વધારે નાખો, અડધો તો ચાલે.
નાખો
હા નાખો નાખો. પેલા રોટલી થોડી કલર પકડી દે કે યાર.
લો, એટલે મરચાં સડી ગયા એટલે ડાયરેક્ટ રોટલી જ નાખી દઈએ.
હા બધું સડી ગયું.
હલાવજો તમે.
હા નાખો
હા
નાખો, રાગે રાગે નાખજો લ્યા. તો પેલી હોનકી પકડજો. શું કરો રમતું આ?
આ બધું વળે કરી દઈએ કે
ના ચાલો ચાલો, લ્યો આ મેલ દો.
મસાલાવાળી ડુંગળી,
ઓ તારી તારી બધું બરોબર છે.
મરચું બરચું નાખ્યું. હા
આ જુઓ કે રોટલી યાર દાજી ના જાય.
ના ટાઈમ થઈ ગયો સર. ઓહો લ્યો કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું કેવું?
હમ મસ્ત મસાલા બસાલા. હવે રોટલી તો સડવાની જરૂર નહીં, એ તો કમ્પ્લીટ જ હતી. પણ મસાલા મરચું મીઠું ને બધું સડી ગયું હોય.
હા બરોબર. તો ઉતાર દે આવી.
પેલી કોથમીર લાવો, નાખો કમ્પ્લીટ બધે નાખી દો તમે તાર.
જો ના એટલી ભાઈ
બસ લ્યો હડો વળસી કરીને લઈ જ લેજો હવે. જો લઈ લો.
કઈ આવશે લે અરે,
આશી આશી તમને ચમ આમ ઉતાવળ સી છે?
ભૂખ લાગી બુધાલાલ, બીજું કોઈ
તો ઘેર ખાઈને આવું તો કે
તમારે જેવા ના આવે ને બધા.
લ્યો આઈ ગયા, આઈ ગયા ને.
તૈયાર. હમ તૈયાર તૈયાર.
લાવજો, અરે ભૂખ્યા થયા.
લાવો હાલ દો, હેડો.
હાલ દો.
લો બુધાલાલ,
લાવ કે યાર, ભૂખ લાગી છે ને.
બે જો હેડો. ચાલુ કરો મુકેશજી, ચાલુ કરો.
હા તમે બેજો.
હારી ગયો.
મિત્રો, આપણે વઘારેલી રોટલી બનાવી મુજે રમતું ડોહાય એકદમ સુપર બની છે. અને મારી તમે જો ખાવાની કોઈ મજા આવે ને, મજા આવી જાય. એ પેલી સા પડી છે ભાઈ, આપણો હમણાં લાવીએ, મજા આવી જાય રોટલી ખાવાની.
મિત્રો, વઘારેલી રોટલી એકદમ સુપર બની છે અને આ ખેતરમાં ખાવાની મજા આવે. અને હવે ભૂખ લાગી એટલે ખાવાનું કરીએ પેલું.
વઘારેલી રોટલી એક નંબર સુપર.
જો મિત્રો, વઘારેલી રોટલી એટલે એક નંબર બની હે, મસ્ત સુપર બની હે. અને મસ્ત એક વાત એ રહી કે ગમે તેવું વસ્તુ બની હોય, ભાઈઓ આમ ભેગા ખાઈએ ને તો એનો આમ સ્વાદ જ અલગ હોય ખાલી. શું કેવું ભાઈઓ?
હા,
સાચી વાત છે.
સુપર.